માસમાં આપણે બધા ઉપવાસ તો કરીએ છીએ, પણ એમાં શું છે, આપણી થોડી ભૂલો થતી હોય હોય છે. તો એના લીધે શું છે, આપણને અમુક ધાર્યા પરિણામ નથી મળતા. જેવા કે કદાચ કોઈ વજન ઘટાડવા માટે મોટા શરીરવાળા હોય, જે વધારે વજન હોય, તો એ લોકો શું વજન ઘટાડવા માટે બી શ્રાવણનો ઉપવાસ કરતા હોય છે, પણ એમની શું ભૂલો થાય છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો શું કદાચ ચા પીતા હોય એ લોકો, તો એમાં ચામાં કેવું હોય છે કે જો દિવસમાં તમે એક કપ ચા પીવો તો એમાં એક કપ ચામાં ચાલીસથી પચાસ કેલેરી હોય છે. હવે આ ભાઈઓ ધારો કે દિવસની ચારથી પાંચ કપ ચા પી જાય તો એમને બસોથી ત્રણસો કેલરી થઈ જાય, અઢીસોથી ત્રણસો કેલરી. હવે જો વજન ઘટાડવું હોય તો એક હજારની અગિયાર હજારથી અગિયારસોની આસપાસ કેલરીમાં તમારે ચાલવું પડે. જનરલી આપણે પચીસોની આસપાસ લેતા હોય છે. તો પછી કદાચ તમે એક ટાઈમ ઉપવાસ કરો તો પંદરસોની આસપાસ આવી શકો, એક ટાઈમ ઉપવાસ કરો તો. એટલા માટે કંટ્રોલ કરો તો જ તમારું વજન ઘટે. તો ચા જે ચારથી પાંચ પીવે છે એમનું વજન ઘટવાનું નથી. હવે કદાચ બીજું શું થાય કે ભૂખ્યા પેટે તમે ચા પીવો તો તમારા શરીરમાં એસિડ વધારે બને. તો એસિડ વધારે બને તો શું થાય, તમને ખટ્ટા ઉડકાર આવે, એસિડિટી જેવું લાગે અને મોઢામાં કડવું પાણી લાગે. અને આગળ વધારે જો ટાઈમ જો તમે પૂરા પૂરા મહિનો ચા પીયા રાખો ખાધા વગર, તો તમને પેટમાં અલ્સર બી પડે, ચાંદા બી પડી જાય. તો એક તો આ ચા પીવાની આપણે વાત કરી. હવે આપણે બધા શું વધારે મગફળી ખાય છે, તો મગફળીમાં શું હોય છે કે મગફળીમાં પણ કેલરી વધારે હોય છે. હવે તમે થોડી બી સો ગ્રામ જેટલી મગફળી ખાઓ તો ત્રણસો થી ચારસો કેલરી થઈ જાય. તો જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકોને તો આ આમ મગફળી ના ખવાય. અને મગફળીમાં બીજું શું, તેલ બને છે. હવે તેલ એટલે શું હોય છે કે જે તેલ એટલે તમે થોડી બી મગફળી ખાઓ તો બે થી ત્રણ ચમચી તેલ ખાઈ જાઓ તમે, તો તેલમાં બી મગફળી વધારે હોય છે અને તેલમાં પણ કેલરી વધારે હોય છે. તો પછી જેનું વજન ઘટાડવું છે એ લોકો શું છે, મગફળી છોડવી પડે. અને જેને હાર્ટની તકલીફ છે, જેનું હાર્ટ નબળું છે, જેના હાર્ટમાં કોઈ વજન વધારે હોય અને હાર્ટની નળીઓમાં કોઈ ચરબીના થર જામ્યા હોય, તો પછી હાર્ટ માટે બી તેલ સારું નથી, તો મગફળી પણ છોડવી પડે. પછી જે લોકો શું છે કે ગળ્યા ફ્રૂટ, આપણે જનરલી જોઈએ છે ઉપવાસમાં આપણા લોકો શું કેળા વધારે ખાય છે. હવે કેળામાં કેવું છે કે કેળામાં પણ કેલરી વધારે હોય છે. તો જે આમ પણ જે જનરલી ગળ્યા ફળ હોય છે ને, જે કેળા, કેરી, ચીકુ એવા જે ગળ્યા ફળમાં જે તમે હોય એમાં તો કેલરી વધારે જ હોય. આમ જનરલી સફરજન ને જામફળ ને એ બધામાં ત્રીસ થી ચાલીસની કેલરી આપણે ગણીએ, તો પછી આ ગળ્યામાં સીધું સાહીઠ થી સિત્તેરની કેલરી ગણવી પડે. તો એમાં શું થાય કે તમારી કેલરી બી વધી જાય. તમે ત્રણ ચાર કેલરી જો કેળા લઈ લો તો તમારી સીધી કેલરી બસો થી અઢીસો થઈ જાય. તો તમે વજન ઘટાડવું હોય તો તમે મેન્ટેન ના કરી શકો. અને આમ પણ ડાયાબિટીસ હોય ને, ડાયાબિટીસમાં બી જે ગળ્યા ફળ છે, કેરી, ચીકુ, કેળા, એ એટલા બધા ફાયદાકારક નથી રહેતા. હવે બીજા શું, લોકો બટાકા બહુ ખાય છે, તો બટાકાની સૂકી ભાજીને બટાકા નાસ્તા, તો એમાં શું છે, તમે ઉપવાસ કરો છો પણ ઉપવાસમાં શું થાય છે બીજું કે જો તમે બટાકા ખાઓ, બટાકામાં શું હોય છે કે એક તો કેલરી વધારે હોય છે, બીજું કે શું એમાં બટાકામાં બીજું ગ્લુકોઝ વધારે હોય છે, સ્ટાર્ચ વધારે હોય, એટલે એ ડાયાબિટીસના દર્દીઓને બી એટલો બધો ફાયદો નથી કરતો અને જે વજન વધારે હોય છે એમને બી એટલો બધો ફાયદો નથી કરતો. અને જે લોકો જે બહારથી જે પડીકા લાવે છે, વેફર્સ લાવે છે, ભાજી ખાય છે બનાવી બનાવી અને તેલ નાખીને, એમને તો ફૂલ કેલરી થઈ જાય. જો એ લોકો માર્કેટમાં બજારમાંથી જે પેકિંગ વાળા પડીકા લાવે છે એમાં તો કંપની કઈ જાતનું તેલ વાપરે ને શું જાણે નાખે ને એમાં કઈ કઈ ફેટ ઉમેરાય, તો એ લોકોનું તો તે વજન ઘટવાનું જ નથી. એટલે તમે વજન ઘટાડવા માટે જો ઉપવાસ કરતા હોય તો પછી અમુક વસ્તુ તમારે છોડવી પડે, અમુક વસ્તુ તમને ખબર હોવી જોઈએ. અને જે લોકોને જે એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય, એસિડિટી જો રહેતી હોય અને એ લોકો જો કદાચ ચા વધારે પીવે તો એમને પણ એસિડ વધારે બને, તો એમને બી પેટમાં ચાંદા પડી શકે છે અને કંઈ ને કંઈ નુકસાન થઈ શકે. હવે જે લોકોનું શરીર દુબળું હોય અને જે લોકો શું છે કે દુબળા પાતળા હોય, પ્રેગ્નન્ટ લેડી હોય, એમને પણ ઉપવાસ કરવાથી ઘણી વખત શું શરીરમાં કોઈને કોઈ પોષક તત્વોની કમી આવી શકે છે. તો ઉપવાસ કરો છો પણ થોડી ઘણી જાણકારી હોવી જોઈએ.